જો તમારે સારી ક્વોલિટીનું ઘી જોતું હોય તો ઘરે ઘી બનાવો. Hello friends, welcome to Kitchen Art. Friends, બજારમાં મળતા ઘીમાં ઘણી ભેળસેળ હોય છે. રૂપિયા દેતા પણ ચોખ્ખું અને શુદ્ધ ઘી ખરીદી નથી શકતા. ઘીમાં અનેક પ્રકારની ભેળસેળ હોય છે અને આ ભેળસેળવાળું ઘી આપણે ખરીદીને લાવીએ છીએ અને આપણે ખબર પણ નથી હોતી કે આ ઘી કેમાંથી બનાવેલું છે. તો આજે આપણે ઘરે જ એકદમ શુદ્ધ ઘી બનાવવાના છીએ. માત્ર એક સીટી અને એક ટ્રીક અજમાવશો તો ચપટીમાં નીકળશે દાણેદાર ઘી. તો ચાલો રેસીપી શરૂ કરીશું. રેસીપી સારી લાગે તો લાઇક અને શેર કરજો. મારી ચેનલ ઉપર નવા હોય અને મારી ચેનલને હજુ સબસ્ક્રાઈબ ન કરેલ હોય તો સબસ્ક્રાઈબ કરી સૌથી પહેલાં વિડીયો જોવા માટે બાજુનું બેલ બટન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને તમને મારા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. તો સૌપ્રથમ અહીંયા આપણે માખણ લેશું. માખણ કઈ રીતે બનાવવું તેની લિંક પણ હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈ. મલાઈ હોય કે માખણ, આજે આપણે કુકરમાં આ ઘી બનાવતા શીખીશું. તો માખણમાંથી પણ બની શકે છે અને મલાઈમાંથી પણ આ જ રીતે આપણે ઘી બનાવી શકીએ છીએ. આજે આપણે માખણમાંથી ઘી બનાવીશું. તો તેના માટે અહીંયા આપણે જો તમે માખણને ફ્રીજમાં સ્ટોર કરતા હોય તો 4 કલાક અગાઉ માખણને ફ્રીજમાંથી કાઢી લેવાનું, જેથી કરીને માખણ છે એ એકદમ નરમ એટલે કે સોફ્ટ થઈ જશે. તો જ્યારે પણ કુકરમાં ઘી બનાવો ત્યારે માખણને ફ્રીજમાંથી 4 કલાક અગાઉ આ રીતે કાઢી લેવાનું, એટલે તે એકદમ નરમ થઈ જશે અને નરમ માખણમાંથી જ અહીંયા આપણે ઘી બનાવવાના છે. તો માખણ આપણું એકદમ સરસ તમે જોઈ શકો છો સોફ્ટ થઈ ગયું છે. હવે ચમચીથી એક વખત આપણે તેને આ રીતે ફેટી લેશું. અહીંયા આપણે કુકરમાં જ તેને ફેટવાનું છે. બ્લેન્ડર કે વિસ્કરની મદદ વગર જ આ રીતે ચમચીથી તમારે માખણને ફેટી લેવાનું છે. તો ચાલો હવે આપણે ગેસની ફ્લેમ ચાલુ કરીશું અને ગેસની ફ્લેમ ઉપર આ કુકરને આપણે રાખી દેશું અને ઉપરથી કુકરના ઢાંકણાને બંધ કરી દેશું. આ રીતે કુકરના ઢાંકણાને બંધ કર્યા પછી અહીંયા આપણે એક સીટી વગાડવાની છે. ફક્ત ને ફક્ત એક સીટીમાં આપણું માખણ બનીને રેડી થઈ જશે. તો ફ્રેન્ડ્સ, હવે આપણે એક સીટી વાગે તેની રાહ જોશું. તો ફ્રેન્ડ્સ, આ રીતે માખણ બનાવવું ખૂબ જ સહેલું છે અને માખણ એકદમ દાણેદાર બનશે. તો અહીંયા આપણી એક સીટી વાગી ગઈ છે, તમે જોઈ શકો છો. બસ એક સીટી વાગે એટલે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. કુકર એકદમ ઠંડુ થાય પછી જ તેને આપણે ખોલશું. તો આપણું કુકર સરસ ઠંડુ થઈ ગયું છે.
સીટીમાંથી બધું પ્રેશર દૂર કરી અને પછી કુકરનું ઢાંકણું ખોલીશું. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે ઘી છે એ ઉપર આવી ગયું છે. તો બસ હવે આપણે ઘીમાં રહેલા કીટાને દૂર કરીશું. તેના માટે ફરીથી ગેસ ચાલુ કરીશું અને ગેસ ચાલુ કર્યા પછી ઘીને આ રીતે 2 મિનિટ માટે આપણે થવા દેશું. 2 મિનિટ પછી તમે જોઈ શકો છો કે ઘી છે એ આ રીતે ઓગળવા માંડશે અને ઓગળ્યા પછી તમે જોઈ શકો છો કે કીટું છે એ ઘી સાથે મિક્સ થઈ જાય છે અને આ રીતે બબલ્સ આવવા માંડે એટલે તેમાં 1 ચમચી ખાવાની સોડા એડ કરી દેશું. તો ફ્રેન્ડ્સ, આ હતી આપણી સિક્રેટ ટિપ્સ. તમે જેવી ખાવાની સોડા એડ કરશો એટલે આ રીતે ઘીમાં ફીણ દેખાશે અને આ ફીણ જ તમને કીટું બનાવવામાં ઝડપથી મદદ કરશે. તો ફ્રેન્ડ્સ, હવે તમે જોઈ શકો છો કે અહીંયા આપણું ઘીમાંથી કીટું છે એ અલગ થવા માંડ્યું છે અને ફક્ત 2 મિનિટમાં જ હવે આપણું ઘી બનીને તૈયાર થઈ જશે. તો ફ્રેન્ડ્સ, આ રીત તો ખૂબ જ સહેલી છે. હજુ એક આપણી પાસે ટિપ્સ છે જેનાથી એકદમ શુદ્ધ ઘી બનીને રેડી થશે. તો વિડીયોને સ્કીપ કર્યા વગર એન્ડ સુધી જરૂરથી જોજો. તો ફ્રેન્ડ્સ, હવે આપણે 2 ચમચી જેટલું તેમાં પાણી એડ કરી દેશું. પાણી એડ કરવાથી કીટું છે એ આપમેળે છૂટું પડવા માંડશે અને આપણું ઘી તરત જ બનીને રેડી થઈ જશે. તો અહીંયા ઘી બનીને રેડી થઈ ગયું છે, તમે જોઈ શકો છો. બસ હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. આ રીતે કુકરમાં જ આપણે ઘીને રહેવા દેશું. કુકર ગરમ હોય છે તો આ રીતે થોડીક વાર તમે કુકરમાં રહેવા દેશો એટલે કીટાનો બધો ભાગ આ રીતે બળી જશે. હવે તમે જોઈ શકો છો ઘી એકદમ સરસ શુદ્ધ બનીને રેડી છે અને આ રીતે કીટું તેમાંથી અલગ થઈ જાય છે. ફ્રેન્ડ્સ, ઘી બગડવાનું એક જ કારણ હોય છે કે જો તમે ઘીને સારી રીતે ગાળીને નહીં ભરશો તો ઘી છે એ લાંબા સમય માટે ટકતું નથી, કારણ કે કીટાનો ભાગ છે એ ઘીને બગાડે છે. તો હવે આપણે ઘીને લાંબો સમય માટે સ્ટોર કરવા માટે આ રીતે એક કાચના વાસણ ઉપર આ રીતે ગળણી રાખશું અને ગળણીની મદદથી ઘીને આ રીતે ગાળી લેશું એટલે બધું કીટું છે એ ગળણીમાં જમા થઈ જશે. તો આ રીતે શુદ્ધ ઘી તમે ઘરે બનાવી શકો છો. આ રીતે ઘરનું શુદ્ધ ઘી તમે 1 વર્ષ માટે સ્ટોર પણ કરી શકો છો. તો અહીંયા આપણે કીટાને આ રીતે દૂર કરી લેશું અને ફ્રેન્ડ્સ, આ કીટામાંથી પણ ખૂબ જ સરસ રેસીપી બને છે. તો ફ્રેન્ડ્સ, આ રીતે તમે પણ ઘરે જ શુદ્ધ ઘી બનાવીને આ રીતે બરણીમાં ભરી દેશો તો 1 વર્ષ સુધી તે બિલકુલ બગડશે નહીં. અને ફ્રેન્ડ્સ, આજની શીખાડેલી ટિપ્સ તમને કેવી લાગી તે પણ મને કમેન્ટ્સમાં કહેજો. આજની ટિપ્સ તમને યુઝફુલ લાગી હોય તો તમારા ફ્રેન્ડ્સ, મિત્ર અને ગ્રુપ સાથે શેર કરવાનું ભૂલશો નહીં. Thanks for watching. ફરી મળીશું એક નવી રેસીપી સાથે.